આ તમારું મગજ થોડુંક હમણાં વધારે તેજ થઈ ગયું છે, થોડાક આમ શાંત રહેતા હોય તો. એટલે એમ તમે ખોટા.
શિખામણ આપવા આવી છો?
ના રે ના,
ના ના, એટલે ઈ જ થયું ને, મને સલાહ દેવા આવી તું. મગજ કેમ એટલે? પેલા એમ જ હતું ને અત્યારે આમ છે, એમાં હું ફેરફાર દેખાય તને?
તમે સમજતા નથી.
તો
જો સાગરભાઈના દામિનીને ખોટું લાગી જાય.
ખોટું હેનું લાગે ને? હાસુ કહીએ એમાં એને ખોટું લાગી જાય?
પણ ઈ
ખોટું કીધું મેં કઈ? એને કામ શીખવાડવું, એને કામ ન આવડતું હોય શીખવાડવાનું નહીં એને.
શીખવાડવાની રીત હોય.
વળ ખાય ખોટું.
તમે બોલવા તો દેતા જ નથી, પછી હું બોલું?
ના ના, તું તું બોલ ને, તારે તારે ઘણું બોલવું લાગે. અત્યાર સુધી તું કઈ બોલી નથી, પણ તું ક્યાંથી આ બધું શીખીને આવે હું જાણું ને. બોલ તો હું બોલશો?
શીખવાની વાત નથી આદિ, સમજો તમે.
હા
તમે મોટા છો એ વાતમાં ના નથી, તમારે સલાહ દેવી જોઈએ, શિખામણ દેવી જોઈએ ને બે ઠપકાઈ દેવા જોઈએ વાંકમાં હોય તો એ ના નથી.
હા હા
પણ હવે સાગરભાઈ નાના નથી, લગ્ન થઈ ગયા છે, એ વહુનો વર થઈ ગયો છે, એવડી ઉંમર થઈ ગઈ છે એની.
હમ હમ હમ
હવે તમે એને બે શબ્દ બધાને વચ્ચે કહો તો એને શરમ તો આવે ને.
કેમ અકલ નથી એના? અકલ તો છે ને.
એનામાં
ઈ હું કરે એને ખબર નથી પડતી, અને એને સલાહ ટોકવો પડે, રોકવો પડે, એવા ધંધા જ ન કરતો હોય ક્યાં કઈ કહેવાના આવે?
એ બિચારા શું કરે છે?
વિચાર,
તમે કયો એમ આખો દી નાયચા કરે છે.
તું એનું ઉપરાણું ન લે ખોટું. આ બાની જેમ તું શીખી ગઈ લાગે. કોઈ દી તે આ સુધી એના કોઈ દી વખાણ નથી કર્યા, એનું ઉપરાણું લઈને આવીને જ.